અમરેલીના બગસરામાં પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. આ મીટિંગ ડીવાયએસપી સોલંકી સાહેબ તેમજ પીઆઈ પારગી સાહેબ દ્વારા બોલાવવામાં આવી હતી. આ મીટિંગમાં આવનારા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના ભવ્ય રામ મંદિરનું નિર્માણના અનુલક્ષીને બોલાવવામાં આવી છે. આ મીટિંગમાં બગસરાના સામાજિક સંસ્થાઓના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો તેમજ મુસ્લિમ બિરાદરોના આગેવાનોએ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
આજ રોજ બગસરા પોલીસ સ્ટેશનમાં આગામી સમયની અંદર જે ધાર્મિક અને સામાજિક તહેવારો, જેવા કે અયોધ્યાની અંદર રામ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈનાર છે, તે અનુસંધાને એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વ્યાપારીગણ, સામાજિક આગેવાનો, ધાર્મિક આગેવાનો બધાએ હાજરી આપી હતી અને આગામી સમયમાં બગસરાની અંદર આ બધા જ પ્રસંગો શાંતિથી, સુલેહથી અને સહકારથી ઉજવાય તે માટે બધાએ બાંહેધરી આપી હતી.